kalpcar Yojana ઓગણીસો ચોસઠમાં સરકારે માન્ય કરી. કલ્પસર યોજનાના સૂચવનાર છે ડચ કંપની નેડેકો, એના એન્જિનિયરો, અને આપણા સાંસદ ભોગીભાઈ શેઠે નહેરુને આ વાત કરી. ત્યાર પછી છપ્પનથી ચોસઠ, આઠ વર્ષે ગેઝેટમાં સરકારે આ યોજના સ્વીકારી. પછીના દરેક મુખ્ય પ્રધાનો એક ધારો સપોર્ટ કરતા રહ્યા છે. સૌથી પહેલાં વહેલું વિધિ કંઈક કોઈએ કરી હોય તો એ નરેન્દ્રભાઈએ કરી છે. અને એ બે હજાર ચારમાં જ્યારે અહીંયા આવ્યા એ પહેલાં એમણે બે હજાર ત્રણમાં અલગ કલ્પસર વિભાગ શરૂ કર્યો કે કામ ઝડપથી થાય. બે હજાર ચારમાં જ્યારે એ ભાવનગર આવ્યા અને સમુદ્રમાં શ્રીફળની અર્પણ વિધિ કરી, એ સર્વેક્ષણનો શુભારંભ થયો. અને N I O T, National Institute of Ocean Technology, કેન્દ્ર સરકારની સંસ્થા છે ચેન્નઈમાં, એની હેડ ઓફિસ છે, એણે આ બધું સર્વેક્ષણનું કામ સંભાળ્યું. હું, બાબુભાઈ નવલાવાલા, સેક્રેટરી મહેશ પટેલ, અમે દરિયામાં સ્ટીમરમાં ફર્યા કે ખરે ખરેખર કઈ જગ્યાએ આપણા ડેમને લઈ જવો છે, કારણ કે સરકાર પાસે ત્રણ પ્રપોઝલ રજૂ થઈ હતી. એમાંથી આપણે જે પ્રપોઝલ, સહયોગ સમિતિએ જે પ્રપોઝલ રજૂ કરી એ એ લોકોને ચેન્નઈમાં ગળે ઉતરી ગઈ હતી અને આપણી રજૂઆત સ્વીકારાઈ ગઈ હતી. એટલે એને એને એલાઇનમેન્ટ ત્રણ તરીકે સ્વીકારી અને ભાવનગર દહેજ બે એપેક્સ પોઈન્ટ. પહેલાં પચીસ કિલોમીટરનો ડેમ થતો હતો, પછી સમુદ્ર પહોળો થતો જાય છે, પણ ભાવનગર દહેજ વચ્ચે ઓગણત્રીસ કિલોમીટરનો ડેમ થાય છે, એટલે એના કારણે થોડુંક ડેમનું ખર્ચ વધે છે, પણ પાણીની સમાજ શક્તિ બસો કિલોમીટર વધી જાય છે. એટલે બસો ચોરસ કિલોમીટરમાં પાણી વધારે મળી રહે એ વધારે બધાને યોગ્ય લાગ્યું છે. એમાં ફ્રાન્સના, ઇટાલીના, બ્રિટનના બધા તજજ્ઞો પણ ઈએજીમાં હતા. ઈએજી એટલે એક્સપર્ટ એડવાઇઝરી ગ્રુપ. એની આપણા જે મિસ્ટર ઝાવા અને દેસાઈ એ મારા ઘરે અહીંયા આવી ગયેલા, એમની સાથે પણ મેં ખૂબ ચર્ચાઓ કરેલી. અહીંયા અત્યાર સુધીમાં જે કંઈ આને લગતા છે એ બધા જ મિનિસ્ટર સહિત ચર્ચા કરવા આવી ગયા છે અને ખૂબ ચર્ચાઓ થઈ છે. બધાને આપણી વાત પસંદ પડી ગઈ છે. એટલે મેં વિદ્યાપીઠમાં વાયકે અલગ એ આયોજન પંચના સભ્ય હતા, એમની હાજરીમાં તજજ્ઞોની બેઠક બોલાવી અને આ પથરેખા ફાઇનલ કરી. એ પથરેખા ફાઇનલ થયા પછી પાછું પૂરો સર્વે ફાઇનલ ફિઝિબિલિટી રિપોર્ટ તૈયાર થયો. એને અનુસંધાને આર્થિક પાસાને, પર્યાવરણના પાસાને એ બધા જ અત્યાર સુધીમાં કુલ ચોપન રિપોર્ટો તૈયાર થયા છે. રિપોર્ટો બધા જ તરફેણમાં છે, ડિપાર્ટમેન્ટ તરફેણમાં છે, તજજ્ઞો તરફેણમાં છે, એનઆઈઓટી તરફેણમાં છે. હવે સવાલ આ છે કે આ યોજનાનું ખર્ચ વધતું જાય છે, કારણ કે વિસ્તાર વધ્યો, મોંઘવારી વધી અને બીજી સુવિધાઓ પણ એમાં ઉમેરવામાં આવી. હવે વાત રહી, જો આ યોજના થાય તો ઉપર બે બાજુ ચાર માર્ગી રોડ થાય છે, વચ્ચે રેલવે આવે છે, પડખેથી પાઇપલાઇન પાણીની પસાર થાય છે, વચ્ચે જે જે જગ્યાએ અનુકૂળ હોય ત્યાં પવનચક્કી અને સોલાર પ્લાન્ટ મુકાય છે. એટલે સોલાર અને પવનચક્કીની વીજળી મળે, પાણી વહન માટે પાઇપલાઇન મળે, અંતર ઘટે એ માટે માર્ગ માર્ગી રોડ તૈયાર થાય અને રેલવે આવી શકે. બધી જ સુવિધાઓ આ ડેમ થાય તો મળે. ડેમ નીચે લગભગ એક હજાર મીટરનો છે તળિયું અને ટોચ મથાળે સો મીટરનો છે. એમાં જે સલી મુકાશે એ સલીનું લેવલ કોઈ પણ જમીનને જરા પણ નુકસાન ન થાય અને જે નવસાધ્ય જમીન થવાની છે, ચાર લાખ હેક્ટર જમીન નવસાધ્ય થશે, જ્યાં અત્યારે દરિયાનું ખારું પાણી ભરાય છે, રેતાળ બની ગયો છે અને એના વંટોળિયા બાકીની જમીન બગાડે છે, ખારા નદીઓમાં ભૂસીને ભૂમિને બગાડે છે. આ બધું બંધ થઈ જાય આ સરોવર થાય તો. એટલે જમીન સુધરે, વાતાવરણ સુધરે અને નવી જમીન મળે. એમાં ઔષધ બાગ, વનીકરણ, ગ્રામોદ્યોગ વગેરે વગેરે ઘણી યોજનાઓ અમલમાં આવી શકે અને એના લીઝ પટ્ટાથી અથવા તો વેચાણથી આપે તેની ઘણી મોટી કિંમત આવે. અંદાજ એવો છે કે રોજના પચાસેક હજાર, હવે તો એમ માનું છું કે એ કર્યો ત્યારે જૂનું હતું, સાઠેક હજાર વાહનો આવજાવ કરે. હવે એટલા વાહનો આવજાવ કરે એનું ઈંધણ કેટલું બચે?
બહુ મોટો બચાવ થાય સમયનો, વાહનના ઘસારાનો વગેરે વગેરે. અત્યારે શું સ્થિતિ છે? પાણી નથી. આખા વિશ્વમાં જે જળ ઉપલબ્ધિ છે એ ભારતમાં ઓછી છે. ભારતમાં છે એના કરતાં ગુજરાતમાં ઓછી છે અને ગુજરાતમાં છે એના કરતાં સૌરાષ્ટ્ર કચ્છમાં ખૂબ ઓછી છે.
અચ્છા.
માથાદીઠ વાર્ષિક ઉપલબ્ધિ ભારતમાં પંદર લાખ અઠ્યાસી હજાર લીટર છે વાર્ષિક, ગુજરાતમાં નવ લાખ વીસ હજાર લીટર છે અને સૌરાષ્ટ્ર કચ્છમાં સાતેક લાખ લીટર છે. આ વાર્ષિક ઉપલબ્ધિ છે. આખા ગુજરાતમાં અત્યારે જળસંગ્રહ જે થાય છે એ લગભગ એકવીસો કરોડ ઘન મીટરનો થાય છે. બધા તળાવ આવી ગયા, બધી નર્મદા આવી ગઈ. નર્મદા સરોવરની કેપેસિટી છે છસો પંચ્યાસી કરોડ ઘન મીટર. આ સરોવરની કેપેસિટી છે ત્રેવીસોથી ચોવીસો કિલોમીટરનું ચોરસ કિલોમીટરનું તળાવ વિસ્તાર થાય તો એની કેપેસિટી છે બારસો કરોડ ઘન મીટરનું. એટલે ગુજરાતની જળસંગ્રહ સમસ્યા કોઈ દિવસ પછી ઊભી થાય જ નહીં.
તો દાદા, મને વચ્ચે એ સવાલ છે, વિલંબ થઈ રહ્યો છે એનું કારણ શું લાગે છે?
વિલંબ થાય છે એટલા માટે કે આપણી પાસે એનો ટેકનિકલ નોહાઉ થોડોક ઓછો છે. યોજના ખરેખર ગંજાવર છે, પણ સરકાર પાસે રજૂ કર્યા મુજબ સેનેગલે ચારસો એક ચોરસ કિલોમીટરનું આવું સરોવર બનાવ્યું છે. આફ્રિકાનો સેનેગલ દેશ નાનો છે, ગરીબ છે.
બરાબર.
યુરોપનો નેધરલેન્ડ દેશ છે, એને આવું સરોવર તેરસો ચોરસ કિલોમીટરનું બનાવ્યું છે. એટલે એનો ટેકનિકલ નોહાઉ અવેલેબલ છે. આ માટે સચિવ યુરોપ જઈ આવેલા અને અમુક કંપનીઓનો સંપર્ક સાધેલો અને એ કંપનીઓએ પણ ખૂબ જ પોઝિટિવ જવાબ આપ્યો છે. વર્લ્ડ બેન્કે પણ પોઝિટિવ જવાબ આપ્યો છે. તજજ્ઞ બધું જ રિપોર્ટ તરફેણમાં છે.
ટૂંકમાં હવે એવું મને લાગે છે કે આખા સૌરાષ્ટ્રમાં ફરી એક વખત કલ્પસર માટેની ચળવળ શરૂ થઈ છે અથવા તો માંગ ઉઠવા પામી છે એવું કહી શકાય?
ચળવળ શરૂ કરવાની જરૂર નથી. સંઘર્ષ, ટીકા કે ચળવળ કે આંદોલન આ આ યોજના નહીં થવા દે.
અચ્છા, તો શું કરવું જોશે?
એટલે મેં સહયોગ સમિતિ સ્થાપી. ભાવનગરમાં એની સ્થાપના થઈ, રાજકોટમાં એનું પહેલું સંમેલન મળ્યું, પછી ઘણા ઠેકાણે ઘણા પ્રયાસો થયા છે.
આજે આ યોજનામાં જનજાગૃતિ અને સહયોગ, આ બે જ શબ્દો મહત્વના છે. લોકોને સમજાવવું જોશે કે આ યોજના આપણા જીવન માટે, ભાવિ પેઢી માટે ખૂબ જરૂરી છે. એટલે સંપન્ન લોકો, સંપન્ન સંસ્થાઓ, ટ્રસ્ટો, આ બધાએ પોતાની આવકનો અમુક પાંચથી સાત વર્ષ સુધી એક ટકો રકમ કાં તો ભેટ આપવી પડશે ને કાં તો વગર વ્યાજે આપવી પડશે. મને પોતાની ખાતરી છે કે લોકોને સમજાવવામાં આવે તો લોકો આપશે. એવી રીતે પંચાયતો પણ સરપ્લસ છે, એના એના બજેટની અમુક રકમ ફાળવી શકે. હજી પણ તૂટો આવે તો સરકારનું C S R, corporate social responsibility ભંડોળ, એમાંથી બહુ મોટો ફાળો મળી શકે. અને એ બધી માતબર કંપનીઓ આખા હિન્દુસ્તાનની લગભગ અત્યારે બત્રીસથી તેત્રીસ હજાર કરોડ રૂપિયા દર વર્ષે સીએસઆર હોય છે. એમાંથી અમુક હજાર કરોડ, કારણ કે આ પાંચથી સાત વર્ષ સુધી કામ ચાલશે, એટલે કે એક જ વખતે એક દોઢ લાખ કરોડ જોશે એવું નથી, એને પાંચ સાત વર્ષમાં વેચાઈ જવાનું છે. એટલે આ સીએસઆરમાંથી મને કોઈ ઠેકાણેથી વ્યાજે પૈસા લેવાની જરૂર ન નહીં પડે. જરૂર છતાંય હજી પડે તો સરકાર કલ્પસર બોન્ડ બહાર પાડી શકશે અને કલ્પસર બોન્ડમાં જો એટલા નાણાં મળશે.
તો દાદા, એવું કે સરકાર જ તે આની પબ્લિસિટી અથવા લોકોને સહયોગ આપે એવી જાહેરાતો અથવા એવા કામો કરવા જોઈએ. ધારે તો સરકાર કોઈ પણ યોજના અબજો રૂપિયાની બનાવી શકે.
થોડીક ગમે ત્યાં ભૂલ થઈ છે મને ખબર નથી, પણ અમુક આગેવાનો બહુ વિચિત્ર રીતે વર્ત્યા. દાખલા તરીકે સુરતમાં ગોરધનભાઈ ઝડફિયા સરકારમાં હતા અને એણે કલ્પસર સંગ્રામ સમિતિ સ્થાપી. એ મારે ત્યાં આવ્યા ત્યારે મેં એમને સમજાવ્યું કે ગોરધનભાઈ, આ સંગ્રામ નથી, આ તો સહયોગ છે. એવી રીતે અહીંયા અમુક આગેવાનોએ કંઈક એટલું બધું ન બોલવા જેવું બોલી નાખ્યું છે કે જેથી શાસકોને થોડુંક મનદુખ થયું હોય એવું લાગે છે, એવું લાગે છે. મારી પાસે કોઈ આક્ષેપ નથી કરતો કોઈ ઉપર હું, પણ આવી એક
ટૂંકમાં ઝડપથી આ કામ થવું જોઈએ, પ્રજાનો સહયોગ અને સરકારની ઓલાના હિસાબે.
પછી નરેન્દ્રભાઈ પાસે જે રીતે રજૂઆત થવી જોઈએ એ કોઈએ કરી નથી.
ઓકે,
નિર્ણય તો નરેન્દ્રભાઈ લેશે તો જ થશે, કારણ કે સેન્ટ્રલ ગવર્મેન્ટના ટેકા વિના આ યોજના થવાની નથી.
મંજૂરી કરવાનો બધો અધિકાર સેન્ટ્રલ ગવર્મેન્ટને જ છે. એક ફાયદો શું છે કે આ યોજના માત્ર ને માત્ર ગુજરાતની ભૌગોલિક હદમાં થાય છે, એટલે બીજા કોઈ રાજ્ય હારે કોઈ પ્રશ્ન ઊભો થતો નથી. બીજું કે કોઈ જમીન સંપાદન કરવાની નથી, એક વીઘોય તે, એટલે એ એ પ્રશ્ન નહીં રહે.
બરાબર. પણ આ ઝડપથી પ્રશ્ન ઉકેલાવો જોઈએ કલ્પસર બનવો જોઈએ એવું ખરું.
ઝડપથી ઉકેલવા માટે હું દરેકને એક જ વિનંતી કરું છું કે નરેન્દ્રભાઈ પાસે યોગ્ય રીતે સહકારની અથવા સહયોગની ભાષામાં રજૂઆત.
રજૂઆત.